સમાચાર નવસારીના લીમડાઈ ગામથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ગ્રામજનોએ વિરોધ કર્યો છે. પાવર ગ્રીડ મુદ્દે ગ્રામજનોએ વિરોધ કર્યો. પાવર ગ્રીડ કોર્પોરેશન તરફથી યોગ્ય વળતર અંગે જવાબ ન મળતા વિરોધ કર્યો. ગ્રામજનો પાવર ગ્રીડ કોર્પોરેશને શરૂ કરેલી કામગીરી અટકાવી. અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નવસારીના લીમડાઈ વિસ્તારની આ ઘટના, પાવર ગ્રીડ મુદ્દે ગ્રામજનો વિફર્યા.
પાવર ગ્રીડ કોર્પોરેશનને કામગીરીને લઈને ગામજનોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ લીમડાઈ ગામના, જે અત્યારે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, જેને કામ અટકાવવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહિલાઓ જે છે એને અત્યારે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ડીવાયએસપી સહિત તમામ લોકો જે છે અહીંયા, પીઆઈ, પીએસઆઈ લોકો અહીંયા છે. આપ પૂછવા માંગીશ, કેમ વિરોધ, શું વિરોધ,
હા, અમારો વિરોધ એ છે કે અમે અહીંયા કામ અટકાવવા માટે આવ્યા છે, પણ આ લોકો પોલીસના પાવરથી અમને જબરજસ્તી અહીંયાથી હટાવવા માંગે છે.
શું વળતરને લઈને શું કીધું છે?
વળતરના લઈ લઈને તો એ લોકો જે જૂની જંત્રી પ્રમાણે એ લોકો અમને વળતર આપવા માંગે છે, પણ અમે એવી પણ અમે એ લોકોને અપીલ કરી છે કે અમને જે નવા વળતર પ્રમાણે જે ભાવ છે એ પ્રમાણે આપો એમ.
તો ચોક્કસ જે પ્રમાણે દ્રશ્યો દેખાય છે, અત્યારે પોલીસ અને ગ્રામજનો જે છે, અત્યારે પોલીસ એ લોકોને જે સ્થળ છે ત્યાંથી દૂર કરે. આપણે નાયબ પોલીસ અધિક્ષક જે છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે અહીંયા શું પરિસ્થિતિ છે. દ્રશ્ય દેખાય છે કે પોલીસ, જિલ્લા પોલીસના ઘણા બધા અધિકારીઓ અહીંયા છે, એમની સાથે બી વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, કેટલી પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો?
કાયદો વ્યવસ્થાના અનુલક્ષીને પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
ખસેડવામાં આવ્યા છે?
ખસેડવામાં નથી, થોડો વિરોધ પ્રદર્શન હતો એટલે એમને સમજાવીને દૂર કરવામાં આવ્યા છે.
તો ચોક્કસ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે અત્યારે જે છે એ કામગીરી કરવામાં આવી છે. આપણી સાથે સરપંચ પણ છે ગામના, એમને પણ પૂછવા માંગીશું, શું કામગીરી હતી, કેમ વિરોધ,
વિરોધ તો સાહેબ, વળતર જે ચૂકવવાનું હતું તે ચૂકવ્યું નથી એ લોકોએ, ને આજે ડાયરેક્ટ જ કામ કરવા આવી ગયા છે. એ લોકોને ના પાડવા છતાં પણ કામ કરી રહ્યા છે એ લોકો. ને આજે એક બસ તો લેડીઝ લોકોને એ લોકો ભરી લઈ ગયા છે વિરોધ કર્યો એ માટે.
શું કામગીરી રહેશે, શું વળતરને લઈને શું માંગ છે તમારી?
વળતરને લઈને લોકો અમે હાઈકોર્ટમાં જવાના છે. હાઈકોર્ટમાં જવાનો ટાઈમ પણ એ લોકો નથી આપતા.
તમને કેટલું વળતર એ લોકોએ કીધું છે, તમે શું માંગ કરી રહ્યા છો?
અમારામાં એક ખેડૂતનામાં ખાલી 5,000 રૂપિયા વળતર મળેલું છે એક ટાવરનું. એ તો બહુ જ નાઇન્સાફી છે.
તો ચોક્કસ જે પ્રમાણે ખેડૂતોનું કહેવું છે કે યોગ્ય વળતર જે છે એ ચૂકવવામાં નથી આવ્યું, જેને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને જે મહિલાઓ જે છે, જે અહીંયા વિરોધ કરતી હતી, જેને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે એમને મરોલી પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.